અરે હું શું કહું, આપણે દિવાળીમાં ક્યાં ફરવા જઈશું?
આ દિવાળીમાં નહીં મેળાવે, આ દિવાળીમાં બહુ ખર્ચો થઈ ગયો છે.
આ રિયા ભાભીના લગ્નના 3-4 વર્ષ થયા ને તોય આ દિવાળીએ ઉદયપુર જવાના છે. અને મારી પહેલી દિવાળી છે ને તોય તમે મને ના પાડો છો.
રિયા ભાભીને ઉદયપુર જાય છે? એ બંને જણા એકલા જાય છે કે છ કોઈ જોડે?
હા, એ બંને એકલા જ જાય છે.
અલ્યા ગાંડી, મને તો એમ કે આપણે બંને એકલા જવાની વાત હતી, એટલે મેં તને ના પાડી. એક કામ કર, રિયા ભાભીને ફોન કરીને કહી દે અમે બંને ઉદયપુર આવીએ છીએ.
એ તો હું ખાલી જ કહેતી હતી, રિયા ભાભી લોકો ઉદયપુર નહીં ગોવા જાય છે.
ગોવાનું કરવું પડશે. એક વાત કહું, ખોટું ના સમજુ તો?
હા.
મને નાનપણથી ગોવા જવાની ઈચ્છા છે.
આમાં શું ખોટું ના સમજુ? ખોટું સમજુ એવું તો કામ કરો છો. ખુલ્લે આમ પેલા રિયા ભાભીની પાછળ પડ્યા છો તમે.
અરે એવું કઈ નહીં, તું મારા ઉપર શંકા ના કરે, આપણે બંને એકલા જઈશું ગોવા.
તમે તો એમ કહેતા હતા પૈસા નહીં, તો ગોવા કેમ ના જઈશું?
અરે પૈસાનું ટેન્શન ના લે, પૈસાનું સેટિંગ છે મારે.
તમને ખોટું ના લાગે તો એક વાત કહું?
હા બોલ.
હું તો મજાક કરતી હતી, રિયા ભાભી લોકો ક્યાંય નહીં જવાના, એ લોકો તો ગામડે જવાના છે. તો હું ગોવા જવાની તૈયારી કરું?
હા કર. અને તો ફેરવી ફેરવીને કાન પકડાય.
શું થયું?
કઈ નહીં થયું. જે થયું છે ને બોસ, એ તો કહેવા જેવું એ નહીં રહ્યું. ગોવા જય છૂટકો છે.
આ શિવાની, મારો બુસ્કોટ ઇસ્ત્રી નથી કર્યો તે.
પેલા તો તમે એને બુસ્કોટ નહીં, શર્ટ કયો.
બુસ્કોટ જ છે ઈ. જો શિવાની, હું નવા બૂટ લઈ આવ્યો.
બૂટ શૂઝ કેતા જાવ ને એને તમે.
બૂટ નો કહેવાય એને.
ના, શૂઝ કહેવાનું.
એ શિવાની, મારા કાળા કલરનું નિકર ક્યાં છે?
સુધરો ને જરાક, હવે અંડરવેર તો કયો એને.
હવે ભાઈ સુધરી ગયા એટલે જ છે ને નિકર કહીએ, બાકી અમારા ગામમાં તો જાંગીઓ જ કહેતા. એ શિવાની, મારા ટુવાલ ધોવામાં નાખી દેજો તો.
ટુવાલ નહીં, ટોવેલ, ટોવેલ, ટોવેલ.
એ શિવાની, મારો પોપટી રંગનો ચડ્ડો ક્યાં?
Shorts.
ચડ્ડો.
Shorts કહેવાય.
ચડ્ડો.
શોર્ટ્સ કહેવાય. ઘરમાં શોર્ટ્સ જ છે, ચડ્ડો છે જ નહીં. શોર્ટ્સ જોઈએ છે?
મારે ચડ્ડો જ જોઈએ છે. હું બહાર ખેલી લઈશ પણ લઈશ ચડ્ડો નથી જોતો, ચડ્ડો જ જોઈએ.
જો તને થોડું ઘણું ચલાવતા આવડતું હોય ને તો જ મને લઈ જજે, બાકી ના લઈ જતી.
આવડે છે મને ચલાવતા, ખાલી મારા રસ્તા ઉપર જ ચલાવતા શીખવાનું છે.
ડાબી બાજુ કઈ બાજુ કહેવાય ને જમણી બાજુ કઈ બાજુ કહેવાય?
આ બાજુ ડાબી કહેવાય, આ બાજુ જમણી કહેવાય. હોશિયારી માર્યા વગર બેહી જાવ ને, તમને એક ના જ આવડે.
હારું હેડ ને ભાઈ, જવા દે ને. બે મગજ બગજ છે કે નહીં બુદ્ધિ વગરની? હમણાં બે જણના ચકા વેરાઈ જશે.
હવે બોલ્યા વગર બેહી રહો ને. ઘરમાં શીખવાડો તો આવું જ થાય, રસ્તા ઉપર શીખવાડવું પડે.
અરે કેમ આ રીતે ચલાવું છું?
અરે મારા હાથમાં નહીં રહેતું સ્ટેરિંગ.
અરે કેમ આ રીતે ચલાવું છું? બ્રેક માર.
અરે બ્રેક મરાતી નહીં, હું શું કરું?
બ્રેક માર, પડીશું બે જણા. એ બ્રેક માર, ગયા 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 ગયા. બે જજે, બે જા.
આજ પછી છે ને મને એક્ટિવા શીખવાડો એવું કહેતી જ નહીં, મહેરબાની કરજે. મારા હાડકા ને બાળકા ભાગી જુએ એટલું દુઃખ છે.
તમને તો કઈ નહીં, મને તો હાથ પગ બધુંય દુખાય છે. મને હાર્ડવેરના ત્યાં લઈ જાઓ.
અરે હાર્ડવેર ના કહેવાય અને હાર્ડવેર કહેવાય. અને તને તો છે ને હાર્ડવેરની જ જરૂર છે. આમાંય બે સ્ક્રૂ ઢીલા છે તારામાં.
લમણા લીધા વગર બેહી રહો ને તમે. તમારા જોડે જિંદગીમાં એક્ટિવા ચલાવવાનું ના શીખું.
જો વળવાનું આવ્યું, હાથ બતાવજે.
સૂઈ ગયા છો?
હા, તને શું લાગ્યું નાવા બેઠો છું?
ભાઈબંધો જોડે વાત કરવાની આવે છે ત્યારે કઈ રીતે વાત કરો છો હસી હસી? મારા જોડે જોર આવે છે વાતો કરવાનું? લગ્ન પહેલા તો બે બે કલાક વાતો કરતા હતા, એમ કહેતા હતા કે તારો અવાજ તો કોયલ જેવો છે.
અરે પણ તું કાગડી નીકળી, મને ક્યાં ખબર હતી કે તું કાગડી છું. વાત કરવા દે ને, નકર લોહી પી જશે.
હારું હેડો, હવે હુઈ જાઓ. મેં તમારા જોડે લગ્ન કરીને ભૂલ કરી છે.
ઊંઘમાંથી ઉઠાડીને હવે એમ કે છે હુઈ જાઓ. એટલી કલાકાર બઈ મળી છે ને.
આખો દિવસ શું આ પક્ષીઓને જોજો કરો છો? તમે ઝૂમો નહીં ગયા કોઈ દિવસ?
કોને કીધું ઝૂમા નહીં ગયા? આખી જાન લઈને ગયેલા અમે ઝૂમા.
હા માસી, તમે બહુ કહેતા હતા ને ઘર જોવા આવો, ઘર જોવા, ચકાચક કરી નાખ્યું છે તમે તો ઘર. બાકી એ માસી, હવે કઈ બહુ જાજુ બનાવતા ને, એમ જમીન જ આવ્યા છીએ, થોડીક જ ચા બનાવજો. અને એવું હોય તો થેપલા થોડાક, પકોડા, અને આને તમારા હાથના ઓલા મેથીના ભજીયા બહુ ભાવે તો મેથીના ભજીયા થોડાક કરી દેજો.
માસી ગયા? આ બધું સોફા ને બધું
હા ગયા. શું ફદડકા મારો છો હવે તમે?
આ બધું ચકાચક કરી દીધું.
મને કરાવી દીધું. આખી જિંદગી મેં તો આખા એકને એક ઘરમાં ને એકને એક ફર્નિચરમાં કાઢી નાખી. કરાવી દીધું કોઈ દી તમે મને આવું?
તારા બાપા કરિયાવરમાં કાંઈ દીધું તો એમ કોરા હાથે મોકલી દીધી મારી ભેગી.
દીકરી તો દીધી જ ને, બાકી તો તમને કોઈ દેયમય નથી. હાલો હવે લપકરમાં જોઈ તો લઈ ફર્નિચર. એ આ જો તો ખરા ચીમની. હું તો આખી જિંદગી ધુમાડો ખાઈને મરી ગઈ, કોઈ દી ચિંતા થઈ મારી કે નખાવી દઉં ચીમની? અને
હવે ઘરે બધા ચૂલે રસોઈ કરતા તારી બાપ જન્મારામાં મને ક્યાં કે આ તો ગામની જોઈને તને બળતરા ઉપડે ને એમ કે ને ઓ હે વો તો પલંગ.
દેશી ભાઠા જ રહ્યા તમે તો. હવે પલંગ નો કહેવાય, બેડ કહેવાય. હા કા, પણ તમે તો સાત ને સાત પેઢીથી એક જ ખાટલો વાપરો જ ને. હાલો થા ઉભા, માસી આવી જશે. આ માસી આ કેવું ચકાચક કરે ને તમે તો આવું કરાવો.